તમાકુના ભાગથી તો જો ખોરતા આવડતું નહીં, બકબક કરો વધારે ઘેર બેઠા. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાનું ગુડ મોર્નિંગ. તો આપણે આવી જાય ખેતરમાં તમાકુ ખોરવા માટે. તો વિદ્યાન મમ્મીને આવી ગયો. શું કરી કણ?
અમુક તો એમને જ જોતી, અમુક તો એમને ઘરે જોતી રહે.
હા, એ તો હુકાઈ જાય, બપોરે બધું હુકાઈ જાય, અત્યારે ખોરેલો.
ઊભી રહેજે.
દિવ્ય આવી જાય. જય માતાજી.
જય માતાજી.
પેલી બાજુ વિદ્યારામાં. હા,
આજે મોઢામાં કરી દીધું છે.
એ તો દબાય હર હર માટી દબાઈ. તો મિત્રો આ બાજુથી આટલા આટલા ખોરી દીધું. આ બાજુ બે ત્રણ ઓળીઓ બાકી છે. આ બધી ખોરી કાઢીએ. જો
અરે માટી થઈ જાય.
આ રીતના ચોખ્ખું કરી દીધું. પેલી બાજુ બાકી છે ખોરવાની. આ બાજુ વિદ્યાઓ કરે કોઈ નહીં.
નહીં. એટલે
તો મિત્રો અમે આજ તો લગભગ વાયા પંદર વીસ દાડા થઈ ગયા છે. પંદર વીસ દાડા મારી થઈ છે. હજી તો મહિનો સત્યાવીસ તારીખ થાય. જો આ સત્યાવીસ દાડા થયા, આ સત્યાવીસ તારીખ વાવી હતી. જો આ શેવડી થઈ છે. હા, તેડે ને તું ફોટા ભાઈ કાઢે. જો હજી ખૈડ પાયું આવડી થઈ, હજી તો ખાતર નાખીને પાછું એરિયા એટલે મસ્ત થઈ જશે. હા, બસ કાળી ખોળવા માંડ્યો.
ડોકાના કપાઈ તો તારે.
જોઈએ કેવું ખોરે. ઘેર બેઠા બેઠા બખ પણ એક કેવું થાય કોમ.
અમે કઈ કરેલું જ નહીં.
દિવ્યા જય માતાજી. ખોરો ખોરો ખોરો, એ મૂંધું ના હેડાય
નાણી
તો તો ખોરાય તવાર તો
નહીં ખોરાતું.
એમ ના ખોરાય.
આમ સટ સટ ખોરવા ના આવે, લગી લગી લેવા ના આવે,
તે લગે લગે જ ખરખું કરવું પડે, તમાકુ મોટો જતો રહે.
ના જાય.
હા, બાવતી રહી
આ તો આ તો ઉપર ઉપર ખોર કહેવાય.
તમાકુ ના ભાગતી. તો જો ખોરતા આવડતું નહીં, બકબક કરો વધારે ઘેર બેઠા.
બબે બબે વડે લેવાના
બે ના લેવાય, એક જ હેડ.
કહેવાય નહીં.
તો અમે આટલું ખોરી કાઢી દે, દસ સાડા દસ વાગવા થઈ ગયા છે. તો આટલું ખોરીને પછી ઘેર જઈએ.
અમે તો કપાનું ખોરેલું આવે, તમાકુ ના ખોરેલું.
તમાકુ અલગ જ, કપા અલગ. કપાનો તો એ આટલાથી તે આટલો ગાળો રહે, આ વચ્ચે ઓળિયું ના આવે, એટલો ફેર પડે ને.
એટલે જ તો
તા એ વખત આ બધો ફૂલ આવી ગયો નહીં,
મોગરું આવી ગયા.
બધો ફૂલ આવી ગયો આમાં બધા મોગરું આવી ગયા હતા. બે ત્રણ વાર પહેલાં આવી હતી ને એ વખત. આ વખત તો સારી છે.
ખોરી કાઢી,
તો રહી.
હું ખોરાઈ જાય. આજ તો ઘણા દાડે વીડિયો બનાવ્યો, લગભગ અઠવાડિયે દસ દાડા થઈ જાય. વ્યૂ થોડા ઓછા આવે છે. હા
જીવ ઓછા આવું એટલે જ તો.
હમ વ્યૂ ઓછા આવે થોડા, હજી વસ્તી ઓછી જોવો વીડિયો. સપોર્ટ કરે એવું સારું, બીજું હું થોડો થોડો સપોર્ટ કરે જો વીડિયો બનાવે તો જેમ ટાઈમ સેટ થશે એમ ગમે તે ગમે તે.
હવ આપણે થોડો ટાઈમ ઓછો પડે.
હા, એમ જ કે આપણા ઘરનું બધું કામ આગુ પાછું હોય એટલે વીડિયો ટાઈમ સેટ નહીં થતો, પણ બનાવી દઈએ રાગ રાગ જેમ સેટ થાય. હા, જોડે મૂકો બનાવી દઈએ. ખેતરમાં આવ્યા હતા તે મૂકો બનાવીએ. ઘેર તો કામ આગુ પાછું હોય એટલે રોજ તો હોય એના એ બતાવવાનું, નવું કોક હોય બતાવીએ ચાલે. તો હું ખોરી કાઢું. લે ફોન પકડ, ફોન પકડ, હું ખોરું છું.
આમ ના ખરાબ.
આ રીતે ખોરવાના આવે. એ ખોરો એ તો શ્યાણ ખોરાઈ જાય બધું. આ માટી છૂટી થઈ જાય, ઉગારો છૂટો થઈ, ગંધાતું ઘણું થઈ ગયું
જેન જેના ડોકા બધા ગંધાતા ના જ છે.
એટલે જ કે આ બાદ કાઠું થઈ ગયું ને એટલે હેડતું નહીં હરખું, ભેજ ઓછું થઈ ગયું. જો આ રીતે ખોર દેવાનું.